નમસ્તે, આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ પુનરાવર્તન અને મજબૂતી વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય પેપર ફોલ્ડિંગ. ક્રાફ્ટનો મુખ્ય ઉદ્દેશ ખૂબ નાની ઉંમરથી બાળકોમાં યાદશક્તિ, એકાગ્રતા, માનસિક ક્ષમતા, આંખ અને હાથનું સંકલન વધારવાનો છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક બે, રમત અને શીખ. બાળકોને ગોળમાં બેસાડી પાલતુ અને જંગલી પ્રાણીઓની વાર્તા કહો. ત્યારબાદ આપણી આસપાસના સામાન્ય પ્રાણીઓને ઓળખો અને તેનું વર્ણન કરો. હવે પ્રાણી, જંતુ અને પક્ષીઓને ઓળખો અને તેનું વર્ણન કરો. પોષક માહ, પોષક અઠવાડિયું અથવા તહેવારો અને ઉજવણી દરમિયાન દર અઠવાડિયે વિવિધ પ્રવૃત્તિઓ તૈયાર કરો અને તેનું સંચાલન કરો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને દડો ઉછાળો, પકડો રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકોને આસપાસ લઈ જાઓ, પ્રાણીઓની ઓળખ કરાવો, જેમ કે તેમનો રંગ, શું ખાય છે, ક્યાં રહે છે, તેમનો અવાજ વગેરે. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. હવે દરેક બાળકને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. બાળકોને ગોળમાં બેસાડી નોનુએ જંગલ સાફ કર્યું વાર્તા કહો. ત્યારબાદ ચિત્રો અને વસ્તુઓને ક્રમમાં ગોઠવો અને વર્ગીકરણ કરો. હવે કુદરતી વસ્તુઓને ઓળખો અને વર્ગીકરણ કરો. પોષક માહ, પોષક અઠવાડિયું અથવા તહેવારો અને ઉજવણી દરમિયાન દર અઠવાડિયે વિવિધ પ્રવૃત્તિઓ તૈયાર કરો અને તેનું સંચાલન કરો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને પાસિંગ the પાર્સલની રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. રસોઈઘર કે શાકભાજી વેચનાર પાસે જઈને બાળકને ફળ અને શાકભાજીની ઓળખ, તેનો રંગ, સ્વાદ વગેરે વિશે વાત કરો.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. દરેક બાળકને ગલીપચી કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને સફરજન સફરજન આટલા ગોળ બાળગીત કરાવો. હવે ગોળમાં ઊભા થઈને શાકભાજી શાકભાજી બાળગીત કરાવો. ત્યારબાદ ફળ અને શાકભાજીની છાપ પાડો. પોષક માહ, પોષક અઠવાડિયું અથવા તહેવારો અને ઉજવણી દરમિયાન દર અઠવાડિયે વિવિધ પ્રવૃત્તિઓ તૈયાર કરો અને તેનું સંચાલન કરો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને પકડદાવ રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. બાળક સાથે ફરવા જાઓ. ફૂલ અને પાંદડા ભેગા કરો. માટીનો એક ટુકડો લો. હવે ભેગી કરેલી વસ્તુઓને માટીમાં દબાવી છાપ પાડો. આજે આપણે પેપર ફોલ્ડિંગ વિશે જાણ્યું. માતા પિતાને પણ બાળકો સાથે મળી પેપર ફોલ્ડિંગ કરવા માટે કહીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.